સર્વે માજી મહામંત્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જિજ્ઞેશભાઈ રાણાને વિનંતી કે એમનો ફૂલ
આ જે સ્વતંત્રતા દિવસ છે, એમાં પારડી નગરપાલિકાના સભ્યો અને મારા સંગઠનના હોદ્દેદારો જે અને વડીલો જે અમે આમંત્રણ આપ્યું હતું, એમને ખૂબ માન આપીને અહીંયા પધાર્યા છે. અમારા ગોવિંદ કાકા, પછી વડીલો અને કાર્યકર્તાઓ, મીડિયા લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા જે પણ આપણે કાર્યક્રમ કર્યો છે અને કોઈ બી અમારી કાર્યક્રમમાં મારા સાથે રહેનારા મારા પાલિકાના સભ્યો અને સંગઠનના જે હોદ્દેદારો છે, એ મારે કોઈ પણ પ્રોગ્રામમાં એક ફોને આવી જાય છે, એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે બી એ લોકો આવી ગયા છે. મને એવું લાગતું હતું કે બહુ ઓછી સંખ્યા થવાની, પણ બહુ સારી સંખ્યા થઈ છે, એટલે એનો મને ખૂબ ખૂબ આનંદ છે. આભાર.
ભારતીય જનતા પાર્ટી, પારડી શહેરના પારડી શહેર ભારતીય જનતા પાર્ટીને કાર્યાલયના ધ્વજવંદન નિમિત્તે ઉપસ્થિત સૌનો એક શાબ્દિક સ્વાગત કરી હવે ફૂલહારથી સ્વાગત કરવા હું ભાઈ નાયકાનું સ્વાગત કરવા પારડી શહેર પ્રમુખ ભાઈ શ્રી વિપુલભાઈ. આપણી વચ્ચે ઉપસ્થિત વચ્ચે ઉપસ્થિત છે. ચેતનભાઈ ભંડારીને વિનંતી કે તેમનું સ્વાગત કરે. સમય પરત થઈ ગયો છે. તમામ પત્રકાર ભાઈઓનું પણ સ્વાગત આપણે.
આપણે હવે ધ્વજવંદનનો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. આપણા કાર્યકર એવા રાજેશભાઈ તિવારીને ભાઈ શ્રી વિપુલભાઈ પટેલને ધ્વજવંદન માટે આમંત્રણ કરવા માટે વિનંતી કરું છું. સલામી દો. છે તેઓને પારડી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી વિપુલભાઈ પટેલના વરદ હસ્તે સ્વતંત્રતા દિનનો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય શ્રી કમલમમાં ધ્વજવંદન કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે હોદ્દેદાર ભાઈ બહેનો અને ખાસ કરીને પત્રકાર બંધુઓ કે જેઓ આપણા જે દરેક કાર્યક્રમ.